Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ juniortestના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નોની. અને જો આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી જ છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નો. પ્રશ્ન નંબર એક, તાજેતરમાં ભારતના પ્રધાનમંત્રી દ્વારા મહારાષ્ટ્રના કયા જિલ્લા પર છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનું અનાવરણ કર્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, રાજકોટનો કિલ્લો. પ્રશ્ન નંબર બે, Indian Council of Forestry Research એજ્યુકેશનના પ્રથમ મહિલા ડિરેક્ટર જનરલ કોણ બન્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, કંચન દેવી. પ્રશ્ન નંબર ત્રણ, ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા ગુજરાત સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇન્ડો ઇનોવેશન હબનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, અમદાવાદ. પ્રશ્ન નંબર ચાર, નીચેનામાંથી કયા રાજ્યની તાજેતરમાં વિધાનસભાની ચૂંટણી યોજાઈ? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, આપેલ તમામ. પ્રશ્ન નંબર પાંચ, વિશ્વનું સૌથી ઊંચા યુદ્ધ ક્ષેત્ર સિયાચીનમાં તૈનાત થનારા ભારતીય સેનાના પ્રથમ મહિલા મેડિકલ ઓફિસર કોણ બન્યા? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ગીતિકા કોલ. પ્રશ્ન નંબર છ, તાજેતરમાં U H R D the Universal Declaration of Human Rights અનુસંધાને કઈ પહેલ શરૂ થઈ? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, હ્યુમન રાઇટ્સ પંચોતેર. પ્રશ્ન નંબર સાત, તાજેતરમાં કયા રાજ્યના આનાતુકારા તલને જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, કેરળ. પ્રશ્ન નંબર આઠ, N C R B National Crime Record Bureau અનુસાર ભારતનું સૌથી સુરક્ષિત શહેર નીચેનામાંથી કયું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, કોલકાતા. પ્રશ્ન નંબર નવ, હાલમાં મધ્યપ્રદેશની વિધાનસભાની કેટલી બેઠકો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, બસો ત્રીસ. પ્રશ્ન નંબર દસ, નીચેનામાંથી ભારતીય રેલવે બોર્ડના પ્રથમ મહિલા સીઈઓ અને અધ્યક્ષ કોણ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, જયા વર્મા સિન્હા. પ્રશ્ન નંબર અગિયાર, તાજેતરમાં વિધાનસભાની ચૂંટણી ગયા બાદ રાજસ્થાનના નવા મુખ્યમંત્રી તરીકે કોણે શપથ લીધા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ભજનલાલ શર્મા. પ્રશ્ન નંબર બાર, નીચેનામાંથી હાલમાં યુનિસેફ એક્ઝિક્યુટિવ કાઉન્સિલના કુલ સભ્યો કેટલા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, છત્રીસ. પ્રશ્ન નંબર તેર, સિયાચીનમાં તૈનાત ભારતના પ્રથમ મહિલા ચિકિત્સા અધિકારીનું નામ જણાવો. તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, ગીતિકા કોલ. પ્રશ્ન નંબર ચૌદ, તાજેતરમાં ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં ભારતમાં વર્તમાન યુનિસેફના બ્રાન્ડ એમ્બેસેડર કોણ બન્યા? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, આયુષ્યમાન ખુરાના. પ્રશ્ન નંબર પંદર, નીચેનામાંથી મિશન શક્તિ અંતર્ગત નારી અદાલતનું પ્રથમ ચરણ જમ્મુ કાશ્મીર અને બીજા કયા રાજ્યમાં શરૂ થનારું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, આસામ. પ્રશ્ન નંબર સોળ, નીચેનામાંથી કોણ તેલંગાણાના નવા મુખ્યમંત્રી બન્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, રેવંત રેડ્ડી.
પ્રશ્ન નંબર સત્તર, નીચેનામાંથી કોને રોકેટ વુમન ઓફ ઇન્ડિયા તરીકે ઓળખવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી રીતુલાલ સિંહ. પ્રશ્ન નંબર અઢાર, નીચેનામાંથી કયા દિવસે વિશ્વ ટ્રોમા ડે મનાવવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી સત્તર ઓક્ટોબર. પ્રશ્ન નંબર ઓગણીસ, હાલમાં રાજસ્થાનની વિધાનસભાની કેટલી બેઠકો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ બસો બેઠકો. પ્રશ્ન નંબર વીસ, નીચેનામાંથી કોને છત્તીસગઢના નવા મુખ્યમંત્રી તરીકે શપથ લીધા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી વિષ્ણુદેવ સાંઈ. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.